શું તમે પણ આખો દિવસ નબળાઈ, થાક અને ચક્કર આવવાની સમસ્યાથી પરેશાન છો? શું તમને ખબર છે કે લોહીની કમી એટલે કે એનિમિયા તમને અંદરથી ખોખલા બનાવી શકે છે? મોંઘી આયર્ન ટેબ્લેટ્સ અને દવાઓ પાછળ ખર્ચ કરવાનું બંધ કરો. કુદરતની સૌથી સસ્તું અને અમૃત સમાન પીણું તમારા રસોડામાં જ છે. જાણો કેવી રીતે માત્ર એક ગ્લાસ ગરમ પાણી પીવાથી તમારી નસોમાં નવું લોહી દોડાવી શકે છે. આજના સમયમાં સ્ત્રીઓ અને બાળકોમાં એનિમિયાની સમસ્યા ખૂબ જ વધી રહી છે. ઇન્ટરનેટ પરના હેલ્થ એક્સપર્ટ અને આયુર્વેદિક ડોક્ટરો મુજબ દરરોજ સવારે ખાલી પેટે ગરમ પાણી પીવું એ લોહી વધારવાનો સૌથી કુદરતી અને અસરકારક રસ્તો છે. ગરમ પાણી એનિમિયાને કેવી રીતે અટકાવે છે? પહેલું, આયર્નનું શોષણ વધારે છે. તમે ગમે તેટલો સારો ખોરાક ખાઓ, પણ જો તમારું પાચન ખરાબ હશે તો શરીર આયર્ન શોષી શકશે નહીં. ગરમ પાણી પાચન તંત્રને સાફ કરે છે, જેથી ખોરાકમાં રહેલું આયર્ન લોહીમાં ઝડપથી ભળે છે. બીજું, લોહીનું શુદ્ધિકરણ. ગરમ પાણી પીવાથી શરીરમાં ઝેરી તત્વો પરસેવા અને પેશાબ વાટે બહાર નીકળી જાય છે. શુદ્ધ લોહીમાં હિમોગ્લોબિનનું પ્રમાણ ઝડપથી વધે છે. ત્રીજું, બ્લડ સર્ક્યુલેશન. ગરમ પાણી રક્તવાહિનીઓને ફેલાવે છે, જેનાથી આખા શરીરમાં લોહીનું પરિભ્રમણ સુધરે છે અને અંગોને પૂરતું ઓક્સિજન મળે છે, જે એનિમિયા, થાક દૂર કરે છે. નિયમ: જ્યાં સુધી જીવો ત્યાં સુધી સવારે ઉઠીને બે ગ્લાસ નવશેકું પાણી પીવાની આદત પાડો. આ એક નાનકડો ફેરફાર તમને ક્યારેય લોહીની કમી નહીં થવા દે. આ જીવન બચાવનારી જાણકારી તમારા દરેક વોટ્સએપ ગ્રુપ અને ફેસબુક મિત્રો સાથે શેર કરો. સ્વસ્થ રહો, લાંબુ જીવો.